હેલો મિત્રો, સ્વાગત છે આપનું Mini Dwarka પીપાવાવ ધામમાં. બધા મિત્રોને જય સિયારામ. આજે અમે જઈએ છીએ જયસુખ સાથે ટ્રીપમાં.
બહુ ઝાઝા દિવસ થઈ ગયા ભેગા થયા છે આજ.
ક્યાં નથી.
હું તો કહું એક વર્ષ તો પૂરું થઈ ગયું છે એમ ભેગા થવામાં. પહેલી વાર નીકળ્યા પાછા ટ્રીપમાં, એ પણ પેદલ પેદલ યાત્રા.
પેદલ આમ જો હાલીને જ જાય.
તમે જોડાયેલા રહેજો, અમે ક્યાં જઈએ તમને ખબર પડશે.
જોડે રહેજો પડશે, પણ અત્યારે તો નહીં પડે. અત્યારે તમે હાલી ખબર પડશે, બાકી અત્યારે નહીં કાંઈ ખબર પડે.
જયસુખ વગર બ્લોગ અધૂરો હતો અમારો.
હવે અમે આવી ગયા છીએ. આઈ એમ કમિંગ થાય છે
અમે પોગી ગયા છીએ મવા.
બસમાં બસમાં અકડ મકડ બેહા છે, એ
હે
વચમાં એનો સોફો છે તો બેહી ગયા.
પણ રીનું જાય તો પલરી ગયું. Private bus, private private.
Har Har Mahadev, કેમ છો બધા? મજામાં ને મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. વ્લોગ મારો નથી, અશોકભાઈનો છે. તો અમારી સાથે આવે છે એક ટ્રેક્ટરના ડ્રાઈવર, ટ્રેક્ટર લઈને ઘણા બધા આગા.
અત્યારે તો ડોગી ગોતી, ડોગી જડતા નથી.
હે,
ડોગી ગોતી, ડોગી નથી જડતા.
કૂતરાને સાસકા આવ્યા છે.
સાઈઝ પાવી છે ડોગી.
હું નથી જડતું? ડોગી, હા
ડોગ ડોગ
ડોગીન કેમ બોલાવો?
ડોગી, ડોગી કેમ બોલે? હા, કુકડું બોલે. આ તો અંદર ગયું નથી બોલતું ને. હા, ઈ કે સમજો નથી ને તું. વાટે છીએ અમે ઓલો ડોગની, પણ ડોગ એકે છે નહીં. બીજા અત્યારે શિવ અમૃત સોસાયટી છે, એમાં જતા રહ્યા છીએ બધા. એ આવે એની વાટ છે હવે, કેમ કે આવે એટલે એને ખાવાનું દઈને અમે લોકો નીકળીને. વરસાદ વધી ગયો છે. વરસાદ એ રહેશે તો મારા વાળ બેસી જાય, એટલે અમે અંદર વ્યા જઈએ. હાલો હવે. હા.
પિઝા જવા, પિઝા જવા, પિઝા પિઝા લેવા આવ્યા.
હું જોવાયો બિલ તો દેખાય,
સ્કેન કરો ને
દેખાડો.
એકસો પચીસ, એકસો પચીસ, એકસો પચીસ ના પિઝા.
એકસો પચીસ નો. હાલો, અમે અહીંથી જઈએ છીએ હવે સુરત. આપણે અત્યારે ક્યાં છીએ? અંકલેશ્વર.
રોટી.
અંકલેશ્વર. તો અમે ભાવનગર થી ડાયરેક્ટ આવી ગયા છીએ સુરત. અમે વિચાર ઉપર નહોતું કે અમે સુરત આવશું. હા, જઈશું. સુરત આવી ગઈ તો કે.
સુરત આવી ગયા, સુરત આ ફાઇનલી સુરત. પેદલ યાત્રા પાછી ચાલુ. ફાઇનલી અમે આવી ગયા લિફ્ટમાં, પૂગી ઘટી ગયા.
તો અમે અત્યારે છીએ સુરતની બહાર હાઈવે ઉપર.
ટોલ ટોલ નાકે કામરેજ બાજુ, કામરેજ બાજુ.
ટોલ નાકો છે જ નહીં ક્યાંય. કામરેજ બાજુ. આજે અમે સુરત જ રોકાઈ ગયા છીએ. કા જઈશું?
સુરત, સુરત, સુરત રોકાઈ જાય.
હે
તમે બે દિવસ થઈ ગયા, ક્યારે પૂગીએ કોને ખબર. સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ, સરપ્રાઈઝ તમારી માટે. ક્યાં
સરપ્રાઈઝ. અહીંયા અત્યારે કેરી આવી છે, જો
મોર આવ્યા છે, મોર.
ફાલ આવ્યો છે, બીજા બધા કેરી પૂરી થઈ ગઈ.
એટલે નીકળ્યા ત્યાં ટ્રાફિક ચાલુ થઈ ગયું. નીકળ્યા ત્યાં ટ્રાફિક ચાલુ.
અને આ સુરતનું ટ્રાફિક. અમે આજે રોકાણા હતા અહીંયા કાઠિયાવાડી હોટલમાં.
વાગે પૂગીએ ને કઈ નક્કી નથી. એક કલાક થઈ ગઈ ધાબા પર જઈએ અમે, મજા જ આવે છે.
એવું છે.
હું મારા
<laughs>
કરે બધા એ
હવે જઈ નીચે આપણે. તારે ચા પીવાનું છે કે
સાતો પીવું પડશે ને, મજા જ નહીં આવે, મજા જ નહીં આવે.
સવાર સવારમાં ચા પીવું પડે.
કઈ નહીં? હાલો તો હવે મળીએ આગળ.
હા, હું થયું પાછું? અરે ગજબ બેજતી કરે હા તમે તો. હે,
કેવું પબ્લિક
એક્સક્યુઝ મી, હેલો,
આમ રાખ.
શું થયું ભાવેશભાઈ?
ટ્રાફિક આમ જોવો તો કેવી ટ્રાફિક.
ફૂલ ટ્રાફિક પાસે એક કલાક થઈ ગઈ પાછી.
મારી ગાડી અહીંયા પડી, ગાડી હવે કઈ પૂછતું જ નથી. જો કાંઈ પૂછતું જ નથી. એમાં ટ્રાફિક આવી.
ફૂલે ફૂલ ટ્રાફિક પાછી આવી ગઈ. હા એટલે હા,
હા હા, ટ્રાફિક જામ. ગાડી હુઈ જવાની છે અહીંયા. આ અમારે હારે હતી આ ગાડી, અમારા ભરોસે આવી. એટલે
ફાઇનલી મેં આવી ગયા તાજમહેલમાં. ક્યાં આવી ગયા કાકા?
મંદિર ને છે
ખબર નહીં.
કેવી લાગી હોટલ અમને?
કેવી લાગી હોટલ? જો અમારા કાકા છોકરા જેવા થઈ ગયા, નાના છોકરા જેવા બની ગયા. જો જોઈ લે, જો જાય, જોઈ લે જાય, નાના છોકરા જેવા થઈ ગયા. પડાઈ જાય, પડાઈ જાય.
ઓલા પડી યાર.
કઈ નહીં. હાલો તો અમે હોટેલે પહોંચી ગયા છે ને હવે અમે જમી લઈએ. હાલો હાલો,
ભૂખ લાગી બહુ. હાલો,
આ મને મૂકીને ભાગ્યા.
બહુ ભૂખ લાગી.
इसको बोलते हैं તાજમહેલ.
તો અમે ને જઈશું ને પોગી ગયા છે Lonavla.
આધાર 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 હોય ને આ બધું કામ.
હોટલ રાખી દીધી છે હવે.
મસ્ત, કાલ કરતા પણ મને મસ્ત હોટલ લાગી,
બેસ્ટ બેસ્ટ હોટલ છે,
સસ્તી ને સાદી, તો એસી વાળી.
હા છે અમારી હોટલ એસી વાળી. ઠરી જાય કે રાતના?
બેસ્ટ.
કાલ તો કાલ પણ એસી જ બંધ થઈ ગઈ હતી હોટલ હારી, તો એસી બંધ થઈ ગઈ. આમ તો હોટલ એક એક નંબર હોટલ છે.
હવે એસી ભરી એસી
કઈ નહીં, હાલો તો હવે જમવા જઈએ આપણે.
વારશે વારશે ચાલુ
એસી ચાલુ કરો ને ભાઈ.
જમવાનું જાવ.
કરશું તો બંધ નહીં કરી દેવાનું.
ઓકે લો.
હા, ચાલુ રાખવાનું. અમારે ભાવે હું કરીને દેખાડવાનું.
આ ભાઈને ટીવી જોવી છે.
તો ફાઇનલી હજી મેં ભીખા છે, ખાધું નથી. કેટલા વાગી ગયા?
Lonavla માં વાગી ગયા છે સવા દસ.
સવા દસ, હજી ખાધું નથી, કેમ કે વિડીયો એડિટિંગ હાલતો છો.
હાલો જાય ખાવાનું.
ખાવા જવું તો છે પણ ક્યારે પૂગ્યું કે નક્કી નહીં. ટોમેટામાં મંગાવ્યું પણ
અહીંયા બહાર નો સારું મળે.
મળે નહીં સારું, એટલે અમને મજા નહીં આવી.
તું પેલા પકડ તો હરખું પકડ, પકડતા એક પેલા પકડ, આમ આમ પકડે આમ.
તને ભૂખ? હા, તો કે મારે ખાવું જ નથી. હે તમારે આ તો કે મારે ખાવું જ નથી.
શું કે?
એટલે આ ખાઈ લે, મળે તો મળે તો ખાઈ લે તું, તને હજી ખબર નથી.
ઊંઘ આવતી ઊંઘ આવતી બહુ લાગ્યો, બહુ લાગ્યો.
મળે તો તું ખાઈ લે, કાકાને ખબર છે. ખાઈ લે કાકા, મળે તો
ટ્રાફિક થી કંટાળી ગયો,
હું તો તને ખબર જ છે, હું પાડી જ લઉં.
મળે એટલે ખાઈ લેવાનું.
ટ્રાફિક થી કંટાળી ગયો, હુઈ ગયો.
તે તે કા ગાડી આવી?
તે તા કાઢી કે
મેં નથી કરી પણ તોય થયું.
તું તો મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ જોતો તો કોઈ જાય.
હા, હુઈ જતો તો ઘડીએ ઘડીએ.
તમે તો એક ઝોલો નથી ખાધો.
ઝોલો એક એક મટકું પણ નહીં.
હાલો તો ભાઈ.
ખબર છે ને, હલી તો.
હાલો તો કાકાને આવે છે બહાર.
ક્યાં?